Patan જિલ્લાના રાધનપુર નજીક આવેલ રાપરિયા હનુમાનજી મંદિર લાખો લોકો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. ત્યારે દર શનિવારે લોકો દૂર દૂરથી પોતાની શ્રદ્ધા અનુસાર દાદાને તેલ અને આંકડાના ફૂલ ચડાવી ધન્યતા અનુભવી રહ્યા છે. તેમજ મંદિર ખાતે પણ રમણીય સ્થળ બનાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. અહીંયા વૃદ્ધો, વડીલોને બેસવા આરામ સહિત બાળકોને રમત રમવા માટે પણ સાધનો વિકસાવવામાં આવે છે. ત્યારે બાળકોમાં પણ એક આનંદોત્સવ જોવા મળી રહ્યો છે. રાધનપુર શહેર નજીક મહેસાણા હાઈવે પર રાધનપુરથી આશરે 2 કિલોમીટરના અંતરે રાપરિયા હનુમાનજી મંદિરનું નવીન નિર્માણ વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા કરવામાં આવી રહ્યું છે. હાલના પ્રમુખ સાધુ ચંદુલાલ દ્વારા નવીન મંદિરના નિર્માણ માટે અથાગ પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે આ મંદિર ટૂંક જ સમયમાં લોકોની આસ્થાનું કેન્દ્ર સાબિત થયું હોય તેમ દર શનિવારે લોકો દૂર દૂરથી પોતાની શ્રદ્ધા મુજબ દાદાના દર્શન કરવા માટે આવે છે. જેમાં દરેક સમાજના લોકો દ્વારા દાદાને તેલ ચડાવી, આંકડાના ફૂલ અર્પણ કરી, પ્રસાદી ધરી ધન્યતા અનુભવી રહ્યા છે. રાપરિયા હનુમાનજી મંદિર ખાતે આવતા ભક્તો માટે બટાકા પૌવા, ખીચડી સહિતની અલગ અલગ પ્રસાદી આપવામાં આવે છે. તેમજ ચા પાણીની પણ ઉત્તમ વ્યવસ્થા આપવામાં આવે છે. આમ દર શનિવારે ભક્તોનું ઘોડાપૂર રાધનપુર ખાતે હનુમાનજીની જગ્યામાં ઉમટી પડે છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.